જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો છો આપણે એક ધાબાની ઉપર એક મકાન ઉપર બનાવ્યું છે. ધાબાની ઉપરની બીજા માળે છે. તમે જોઈ શકો છો ઉપર આ વીસ ફૂટ પહોળું છે અને આમ પિસ્તાલીસ પંચાવન ફૂટ છે. તમે જોઈ શકો છો ધાબાની ઉપરના ભાગની અંદર છે. આમ વીસ ફૂટ પહોળાઈ છે અને પંચાવન ફૂટ લંબાઈ છે. ટોટલ ચાર રૂમ છે, બે રૂમ છે અને એક ઓસરી છે અને પાછળ ઓસરી છે, એમ કે ટોટલ ચાર રૂમ છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે ઉપર તમને બધા ત્રણ દોઢની બોક્સ પાઇપ ને અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે અને આગળની સાઈડ આપણે પન્નારું પણ લગાવવાના છીએ. અહીંયા જે એક અટેચમેન્ટ કરી છે પાઇપ, એ તમે જો નીચે ફાસ્ટનર પણ મારે છે, ખીલા પટ્ટી પણ લગાવી છે, કમ્પ્લીટ મજબૂત કરી છે. એવી જ રીતે આકોરા પણ તમે જોઈ શકો વચ્ચે એક સપોર્ટ લીધો છે દિવાલ ઉપર. અહીંયા વચ્ચે અહીંયા તમે જોશો બે ફાસ્ટનર લગાવ્યા છે અને પ્લેટ મારી છે. એવી જ રીતે ખૂણામાં પણ ફાસ્ટનર માર્યા છે અને આગળ આપણે અહીંયા પાઇપ પાઇપ પટ્ટી લગાવી છે. આ ત્રણ દોઢની બોક્સ પાઇપ આગળ કાઢી છે અને ત્રણ ત્રણ ફૂટે આપણે પાઇપો મૂકી છે. અઢી બાય દોઢની બોક્સ પાઇપ મૂકી છે. વચ્ચે જે ઊભી કરી છે એ ત્રણ દોઢની બોક્સ પાઇપ ઊભી કરી છે. ત્રણ ત્રણ ફૂટના ગારે મૂકી છે અને દરેક દિવાલ ઉપર આપણે પટ્ટી મારીને ખીલો અટેચમેન્ટ કર્યો છે, જેથી કરીને પ્લાસ્ટરની અંદર દબાઈ જવાની છે પટ્ટી. અહીંયા તમે જોશો તો કમ્પ્લીટ લગાવી દીધી છે. દરેક પાઇપે પટ્ટી લગાવી છે. અહીંયા કડિયાની દિવાલ ચણવાની બાકી છે. તો આપણે બીજો રૂમમાં છીએ અને ત્રીજો રૂમ છે. અહીંયા તમે જુઓ તો અહીંયા થોડી દિવાલ બાકી છે, પણ આપણે અટેચમેન્ટ કરી પાઇપ મૂકીને ચણતરમાં લઈ લેશે. દરેક જગ્યાએ આપણે પાઇપો લગાવી છે. તમે જોઈ શકો અઢી બાય દોઢની બોક્સ પાઇપની અંદર સત્તર કિલો, અઢાર કિલોથી સત્તર કિલો વજન છે. ત્રણ દોઢની બોક્સ પાઇપમાં બાવીસ કિલોથી વીસ કિલોની અંદર વજન છે. આ ચોથો રૂમ છે. તમે જોઈ શકો છો અહીંયા પણ આ ઓસરી ટાઈપ મેં તમને કીધું હતું એ ઓસરી ટાઈપ છે. અલગ અલગ આખો રંગ ખુલ્લું છે. અહીંયા પણ એક આપણે બહાર કાઢ્યું છે, જેથી અહીંયા પણ સપોર્ટ મૂકીને ફાસ્ટનર લગાવે છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે પાઇપ કાઢી છે. એવી જ રીતે અહીંયા પણ આપણે બહાર કાઢી છે, એટલે અહીંયા પણ અટેચમેન્ટ કરીને એક પાઇપ ઊભી કરી છે. અહીંયા તમે જોઈ શકો છો આમ અહીંયા પણ તમે જો ત્રણ ત્રણ ફૂટે પાઇપો લગાવી છે. પાઇપોની વાત કરીએ તો ટોટલ બત્રીસ હજાર રૂપિયાની પાઇપો થઈ છે. ગેલ્વેનીની પાઇપો છે. હાલ અમારા બારેજાની અંદર એંસી રૂપિયા કિલો ભાવ છે. તમે જોઈ શકો છો ટોટલ બત્રીસ હજારની પાઇપો થઈ છે. પતરા આપણે ઝીરો પોઈન્ટ સિક્સના પતરા યુઝ કરવાના છે એસઆરના. એ પણ તમને પતરા લગાવ્યા પછી પણ તમને એનો પણ ખર્ચો કહીશું અને ટોટલ ખર્ચો પણ કહીશું. આપણે કમ્પ્લીટ ટોટી લેવલની અંદર બધી પાઇપો લગાવી છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ આપણે પન્નારું લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. નીચેથી પતરા બાજુમાં ધાબુ છે જે ચર્ચ છે એની ઉપર પહેલાં બધા પતરા ચડાવી દીધા છે અને એથી પછી આપણે આકોર આપણા જોડે ખેંચવાના છીએ.
પહેલું પતરું આપણે અટેચમેન્ટ કરી દીધું છે, પન્નારું પણ લગાવી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો પન્નારું આગળ લાગી ગયું છે અને એક પતરું અટેચમેન્ટ છે, જોડે ચર્ચ છે, ચર્ચની ઉપર આપણે પતરા પહેલેથી લઈ લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો. ચાલો હવે ફરીને અહીંયાથી ઉપર જઈને ફરીને એક વખત રિવ્યૂ કરી લઈએ, પતરા કેવી રીતે લગાવવા એ ચડાવે છે એ પણ તમે જોઈ લઈએ. આપણે એક પતરું અટેચમેન્ટ થઈ ગયું છે. પન્નારાની અંદર બધું પાણી વન સાઈડમાં પાણી પડવાનું છે આપણે. ઓકે, અહીંયા તમે જોશો એક પતરું અટેચમેન્ટ કરી દીધું છે છેક સુધી, જોઈ શકો તમે. હવે પાછળ આપણે પાઇપ લગાવી હતી એ પણ અહીંયા પણ તમને બતાવી દઈએ કે કેટલું બને. અહીંયા તમે જોઈ શકો પાઇપથી આપણે દોઢ ફૂટ જેટલું બહાર નીકળ્યું છે. કમ્પ્લીટ પતરા આપણે લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને પતરા એસઆર ઝીરો પોઈન્ટ સિક્સ લાગી ગયા છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો ત્રેસઠ હજાર રૂપિયાના પતરા આવ્યા છે. ઝીરો પોઈન્ટ સિક્સ પતરું એકદમ સારી ક્વોલિટીનું પતરું છે. બત્રીસ હજારનું લોખંડ થયું છે, ગેલ્વેનાઇઝ પાઇપ થઈ છે. ટોટલ એક એક લાખ ને પાંચ હજાર રૂપિયા લોખંડના થયા છે. પ્લસ મજૂરીની વાત કરીએ તો વીસ હજાર રૂપિયા મજૂરી ચોટી છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો એક પચીસ એક લાખ પચીસ હજારની અંદર કમ્પ્લીટ આ ઉપરનો શેડ તૈયાર થયો છે. વીડિયો તમને ગમે તો લાઈક અને શેર કરજો. આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank.